Hey guys, welcome to my new vlog. તો સ્વાગત છે આજના આપણે ફરીથી નવા વ્લોગની અંદર. અને ભાઈ, આજે આપણે જોઈ શકો છો, હાલની અંદર બહુ સારો વરસાદ થઈ ગયો છે અને બહુ જોરદાર વરસાદ આવ્યો થોડી વાર પહેલાં. અને આ બાજુ જોઈ શકો છો ભાઈ, વરસાદી વાતાવરણ હતું, પણ આ બાજુ તમે જોઈ શકો છો એકદમ વાદળા છે. અને ભાઈ, આ બીજી તરફ તમે જોઈ શકો છો ફૂલ વરસાદ આવે એવી આગાહી કરી નાખી છે અને વાદળ એકદમ વરસાદી વાદળ બનાવી નાખ્યા છે, તમે જોઈ શકો છો. અને બસ આપણે આ પહેલાં હમણાં થોડી પહેલાં પહેલાં બહુ વરસાદ થઈ ગયો હતો, એટલે આપણે ઘરની અંદર હતા અને હવે આવી ગયા છે બારે બહુ મસ્તી કરવા માટે. તો જોરદાર એક સરસ મજાનો વરસાદ થઈ ગયો છે. આપણે નુકસાનમાં તો કંઈ છે નહીં, એટલે બહુ વરસાદ આવે એટલે મજા આવે. અને તમે જોઈ શકો છો વાતાવરણ ભાઈ, એકદમ જોરદાર બહુ મસ્ત વાતાવરણ છે. અને this is buffalo buffalo ભાઈ, આ અમારી ભેંસો છે અને ખૂબ જ સારો એવો વરસાદ થઈ ગયો છે. અને તમે જોઈ શકો છો, તમારે કેવો વરસાદ છે કોમેન્ટ કરી નાખજો. અને આ બાજુ તમે જોઈ શકો છો, આ બાજુ એકદમ ખુલ્લું વાતાવરણ છે, આ બાજુ વરસાદ આવ્યો માહોલ નહીં. અને આ બાજુ તમે જોઈ શકો છો તો બીજી બાજુ જોરદાર વરસાદની આગાહી, એટલે કે ભાઈ આગાહી તો એવી હતી નથી, પણ જો વરસાદ હાલ આવી ગયો છે, બહુ બહુ સરસ વરસાદ થઈ ગયો અને કેમ કે આપણે વરસાદની થોડીક જરૂર હતી અને વરસાદ થઈ ગયો છે. તો બસ આજ મારે આટલું જ છે, મળશે એક નવા બ્લોગમાં. જય માતાજી.